નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 4 વિષય છે આસપાસ, જેનો પાઠ 10મો, જેનું નામ છે કબડ્ડી કબડ્ડી કબડ્ડી. આ પાઠની સમજૂતી અને તેના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 10મો કબડ્ડી કબડ્ડી. પ્રકરણ 10, કબડ્ડી કબડ્ડી કબડ્ડી. Out out. એક બાજુ બધી છોકરીઓ મોટેથી બૂમ પાડે છે, કબડ્ડી કબડ્ડી કબડ્ડી, અહીંથી પકડો, કબડ્ડી કબડ્ડી, પગ પગ પગથી પકડો, તેનો પગ પકડો, કબડ્ડી કબડ્ડી. વસુધા તું અહીં આવ, તેને તું અહીંથી પકડ. અરે જો સુશીલા, તેનો હાથ રેખાને અડે નહીં, તેનો હાથ પકડ. કબડ્ડી કબડ્ડી, ઓ તેણે અડી લીધું, તેણે અડી લીધું. Out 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 out, તમારી ટુકડીના બધા આઉટ. તો આ પ્રકારનો સંવાદ છે તે વિદ્યાર્થી મિત્રો આપણને કબડ્ડીના મેદાનની અંદર સાંભળવા મળે. તમારી શાળાની અંદર પણ જ્યારે વિદ્યાર્થીઓ કબડ્ડી રમતા હોય ત્યારે આ પ્રકારના અવાજો છે તે તમે સાંભળ્યા હશે. જે પ્રકારના અવાજો અહીં આપણે સંવાદની અંદર વાંચ્યા, તો આ પ્રકારનું બૂમો પાડતા હોય અને આઉટ આઉટ આ પ્રકારની ચીચિયારીઓ છે તે આપણને કબડ્ડીના મેદાન પર જોવા મળતી હોય છે. તેનો અહીં એક નમૂનો આપવામાં આવ્યો છે. ચાલો, આ છોકરીઓ શું કરે છે? તેઓ આઉટ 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 બૂમો પાડે છે. તેનાથી સ્પષ્ટ થાય છે કે તેઓ કંઈક રમત રમે છે. તો વિદ્યાર્થી મિત્રો, આઉટ શબ્દનો ઉપયોગ જ આપણે રમતમાં કરીએ છીએ, માટે તમને બધાને ખબર જ હશે. તમે ક્રિકેટ કે ખોખો કે કબડ્ડી કે લંગડી કે એવી કોઈ રમતો રમતા હશો તો એની અંદર પણ આઉટ શબ્દનો ઉપયોગ વારંવાર તમે કરતા હશો. આ રમતને તમે શું કહો છો? ચેડુડુડુ, ચેડુગુડુ, હુતુતુ, ચુકીટકીટ, હાડુડુ અથવા કબડ્ડી કે કંઈક બીજું જ? તો કબડ્ડી છે તેને દરેક રાજ્યની અંદર જુદા જુદા નામથી વિદ્યાર્થી મિત્રો ઓળખવામાં આવે છે. આપણા ગુજરાતની અંદર આપણે તેને કબડ્ડી અને હુતુતુતુ પણ કહીએ છીએ.
જ્યારે શ્યામલાને છોકરીઓ ઘેરી વળી અને પકડી લીધી, બધાએ વિચાર્યું તે આઉટ થઈ ગઈ. કોઈકે તેના પગ પકડ્યા, કોઈકે તેના હાથ પકડ્યા. જ્યારે એક છોકરીએ તેને કમરથી પકડી, પરંતુ શ્યામલા હાર માનવા વાળી ન હતી. તેણે વધુ તાકાત લગાવી પોતાની જાતને ખેંચી અને મેદાનની મધ્યમાં રહેલી રેખાને અડવામાં સફળ રહી. એટલે કે કબડ્ડીના મેદાનની અંદર જ્યારે શ્યામલા દાવ આપતી હતી ત્યારે કબડ્ડી કબડ્ડી બોલતા બોલતા સામેવાળી ટીમના મેદાનની અંદર જાય છે અને કેટલાક ખેલાડીઓ છે તેને પકડે છે. કોઈએ તેનો પગ પકડ્યો છે, કોઈએ તેનો હાથ પકડ્યો છે, કોઈએ તેની કમર પકડી છે. આ રીતે શ્યામલાને ચારે બાજુથી પકડી લેવામાં આવી છે, પરંતુ શ્યામલા હાર માને તેવી હતી નહીં. તેણે વધુ તાકાત લગાવી અને પોતાની જાતને ખેંચી અને મેદાનની મધ્યમાં રહેલી જે મધ્યરેખા છે તે મધ્યરેખાને અડવામાં તે સફળ થઈ અને જેના કારણે શ્યામલા છે તે જીતી જાય છે, એટલે કે બાકીની સામેની ટીમના ખેલાડીઓ છે તે આઉટ થઈ જાય છે. જ્યારે શ્યામલા રેખાને અડી ત્યારે સામેની ટુકડીની બધી છોકરીઓએ તેને પકડી હતી, તેથી તેઓ બધી આઉટ થઈ ગઈ. પરંતુ રોઝીએ દલીલ કરી કે શ્યામલાએ વચ્ચે શ્વાસ લઈ લીધો એટલે ટુકડી આઉટ ગણાય નહીં. આ રીતે જ્યારે શ્યામલા છે તેણે આખી મધ્યરેખા છે તે પાર કરી લીધી, ત્યાર પછી બધા ખેલાડીઓ સામેની ટીમના આઉટ ગણાય તેવું કહે છે. પરંતુ રોઝી દલીલ કરે છે કે શ્યામલાએ વચ્ચે જ શ્વાસ લઈ લીધો હતો, તેથી અમારી ટીમ આઉટ ગણાશે નહીં. શ્યામલાએ કહ્યું હતું કે તે સાચું નથી. તેણે કહ્યું કે જો તેણે શ્વાસ લીધો હતો તો કેમ છોકરીઓએ તેને પકડી રાખી? ત્યાં મોટી દલીલ ચાલી. અંતમાં શ્યામલાની વાત માનવામાં આવી. વિદ્યાર્થી મિત્રો, કબડ્ડીની રમતમાં જ્યાં સુધી તમે દાવ લેતા હો ત્યાં સુધી કબડ્ડી કબડ્ડી તમે બોલો છો ત્યાં સુધી વચ્ચે શ્વાસ લઈ શકતા નથી. જો તમે શ્વાસ લો છો તો તમે આઉટ ગણાવ છો. આ પ્રકારે શ્યામલા છે તેને કબડ્ડીની રમતમાં શ્વાસ લીધો તેવી દલીલ છે રોઝી દ્વારા કરવામાં આવે છે, પરંતુ શ્યામલા કહે છે કે જો મેં શ્વાસ લીધો હોય તો તમે વચ્ચે મને આઉટ કેમ ન કરી? આમ શ્યામલાની દલીલ છે તે માનવામાં આવે છે અને બાકીની સામેની ટીમ છે તેના બધા ખેલાડીઓને આઉટ ગણવામાં આવે છે. ચાલો, કબડ્ડીની એક ટીમમાં કેટલા ખેલાડી હોય છે? વિદ્યાર્થી મિત્રો, તમે તમારી શાળામાં રમતા હશો તો તમને ખબર હશે, અને જો તમે ન રમતા હોય તો તમારા શાળાના મોટા વિદ્યાર્થીઓ છે તેઓ કબડ્ડીની રમત રમતા જ હશે. તો તેમાં એક ટીમની અંદર 12 ખેલાડીઓ હોય છે, જેમાં 7 ખેલાડીઓ મેદાન પર રમતા હોય છે, જ્યારે 5 ખેલાડી છે તે અવેજી હોય છે. તો અવેજી ખેલાડીની વિદ્યાર્થી મિત્રો શા માટે જરૂર પડે? તો કબડ્ડીની રમત એવી રમત છે કે તેમાં ઈજા થવાની શક્યતાઓ રહેલી છે. તો જ્યારે કોઈ પણ ખેલાડીને કોઈ પણ ઈજા થાય તો એવા સમયે આ અવેજી ખેલાડીઓ છે તેમાંથી કોઈ ખેલાડીને આપણે બદલી શકીએ, એટલા માટે અવેજી ખેલાડી રાખવામાં આવતા હોય છે. ઘણી વખત કોઈ ખેલાડી છે તે બહુ ખૂબ થાકી ગયો હોય તો તેવા થાકી ગયેલા ખેલાડીના બદલે આપણે બીજા ખેલાડીને મેદાન પર ઉતારી શકીએ છીએ. આમ કુલ 12 ખેલાડી હોય છે, જેમાંથી 7 ખેલાડીઓ મેદાન પર રમતા હોય છે અને 5 ખેલાડીઓ છે તે અવેજી હોય છે. શ્યામલા મધ્યરેખાને અડી ત્યારે કેટલા ખેલાડીઓ આઉટ થયા? તો શ્યામલા મધ્યરેખાને અડી ત્યારે 7 ખેલાડીઓ આઉટ થયા. તમે રમતા હોય તે વખતે કોઈ વિવાદ થાય તો શું કરો છો? તો રમત રમતા હોઈએ તે વખતે કોઈ બાબતે વિવાદ થાય તો આસપાસમાં બેઠેલા પ્રેક્ષક કે વડીલોની સલાહ કે દરમિયાનગીરી દ્વારા અથવા તો બંને ટુકડીના ખેલાડીઓ દ્વારા સંપીને વિવાદનું નિરાકરણ કરવું જોઈએ અને એકબીજાની દલીલ ખેલદિલીપૂર્વક સાંભળવી જોઈએ. તો આ કબડ્ડીની રમત છે તેમાં ખેંચતાણ થાય, કોઈને પકડાય, થોડીક બૂમો પણ પડે. આ બહાદુરીની રમત છે અને એમાં ઘણા નિયમો છે. કબડ્ડીમાં દાવ લેનાર શું કરે છે? કબડ્ડી કબડ્ડી એમ સતત બોલ્યા કરે છે. તે પોતાના ભાગમાં પરત આવે ત્યાં સુધી શ્વાસ રોકી રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, કબડ્ડીની રમત તમે કદાચ ન રમતા હોય તો તમારી શાળામાં રમાય ત્યારે તમે જોજો. તો આ પ્રકારે કબડ્ડીની રમત રમાય છે. ખૂબ જ ખેંચતાણવાળી રમત છે, જેમાં ઘણી બધી બૂમો પણ પડાય છે, કોઈને પકડવામાં આવે છે અને બહાદુરોની આ રમત ગણાય છે. તેમાં નિયમો પણ ઘણા બધા હોય છે. દાવ લેનાર વ્યક્તિ છે તે કબડ્ડી કબડ્ડી એમ સતત બોલતા બોલતા સામેની ટીમના મેદાનમાં જાય છે અને ત્યાર પછી પોતાના મેદાનમાં જ્યાં સુધી પરત ન ફરે ત્યાં સુધી તેણે શ્વાસ રોકી રાખી અને સતત કબડ્ડી કબડ્ડી એમ બોલતા રહેવું પડે છે. તમે દાવ લેવા જાઓ છો, ધ્યાન રાખો, તમારા શરીરનો ઉપયોગ કરવાનો છે, મગજનો પણ ઉપયોગ કરવાનો છે, ચારે બાજુ ધ્યાન આપવાનું. તમે સામેની ટીમની રેખાને અડો એ વખતે કોઈ તમને પકડી ન લે એ જોવાનું છે, કેટલી ખબર રાખવાની. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ શાળાના મેદાનની અંદર જઈ અને એક વખત કબડ્ડીની રમત રમજો, જેથી તમને ખ્યાલ આવશે કે કઈ કઈ બાબતોનું આપણે વધારે ધ્યાન રાખવું જોઈએ. ચાલો એક પ્રવૃત્તિ કરીએ કે શ્વાસ રોકી રાખો, કબડ્ડી કબડ્ડી એમ બોલતા રહો, કેટલો સમય બોલી શકો છો? તો જેટલો સમય સુધી તમે બોલી શકો તે દરેક વખતે તમારે ગણતું જવાનું છે અને કેટલી વખત તમે કબડ્ડી કબડ્ડી બોલ્યા તે યાદ રાખો, અથવા તો સામે એક વિદ્યાર્થીને રાખી અને તમે તેને કહી શકો કે હું કેટલી વખત બોલું છું તે યાદ રાખ. તમે મેદાનમાં જાઓ ત્યારે કબડ્ડી રમો, તમારા હાથ, પગ અને આંખો પર ધ્યાન આપો. તમારા ધ્યાનમાં આવશે કે આ બધા અંગો એક સાથે કામ કરે છે. જો બધા અંગો એક સાથે કામ કરે તો જ આપણે રમત સારી રીતે રમી શકીએ, નહીતર આપણે રમત સારી રીતે રમી શકીશું નહીં.
ચાલો, વિચારો અને કહો, કબડ્ડીમાં આઉટ થવું એટલે શું અને કેવી કેવી રીતે આઉટ થવાય? તો કબડ્ડીની રમતમાં દાવ લેનારને સામેના ખેલાડી દ્વારા પકડી લેવામાં આવે અને મધ્યરેખા સુધી પહોંચવા ન દેવાય ત્યારે તે આઉટ થાય છે. બીજી રીત, જ્યારે દાવ લેનાર વ્યક્તિ સામેની ટીમના કોઈ ખેલાડીને અડીને મધ્યરેખા પાર કરી પોતાની ટીમમાં પાછો ફરે કે મધ્યરેખાને અડે તો સામેની ટીમનો ખેલાડી આઉટ ગણાય. કોઈ ખેલાડી મેદાનની બહાર નીકળી જાય તો તે ખેલાડી આઉટ ગણાય છે. આ પ્રકારે ત્રણ રીતે ખેલાડી છે તે કબડ્ડીની રમતની અંદર આઉટ થઈ શકે છે. ચાલો, કેટલીક રમતમાં દાવ લેનાર બીજાને અડવા જાય છે, કેટલીક રમતોમાં શોધવા જાય છે. તો કઈ કઈ રમતોમાં આ પ્રમાણે થાય છે? તો પકડ દાવ, ભેગી સાંકળ, છૂટી સાંકળ, ઈંડું, લંગડી વગેરે રમતમાં દાવ લેનાર બીજાને અડવા જાય છે. જ્યારે થપ્પો, આઈસ પાઈસ, ચોર પોલીસ વગેરે રમતમાં દાવ લેનાર બીજાને શોધવા માટે જાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રખ્યાત રમત કે સંતાકુકડી, તેનો ઉલ્લેખ નથી, પણ સંતાકુકડીની અંદર પણ આપણે બીજાને શોધવા માટે જઈએ છીએ. તમે બીજી કઈ રમતો રમો છો? તેમાં દાવ લેનારે શું કરવાનું હોય છે? તો અમે આંબલી પીપળી રમીએ છીએ, જેમાં દાવ લેનારે ઝાડ પર ચડવાનું હોય છે અને દાવ આપનારે તેને પકડવાના હોય છે. ચાલો, ત્યાર પછી કર્ણમ મલ્લેશ્વરી. કર્ણમ મલ્લેશ્વરી વેટ લિફ્ટર છે. વેટ લિફ્ટર એટલે વજન ઉચકવું. જે ખેલાડી વજન ઉચકવાની સ્પર્ધામાં ભાગ લેતો હોય તે ખેલાડીને વેટ લિફ્ટર કહેવાય. અને કર્ણમ મલ્લેશ્વરી છે તે આંધ્રપ્રદેશની વેટ લિફ્ટર છે. તેના પિતા પોલીસમાં છે. મલ્લેશ્વરીએ 12 વર્ષની ઉંમરે વજન ઉચકવાની શરૂઆત કરી હતી. હવે તે 130 કિલોગ્રામ વજન ઉપાડી શકે છે. મલ્લેશ્વરીએ આંતરરાષ્ટ્રીય સ્તરે 29 ચંદ્રકો જીત્યા છે. તેની 4 બહેનો પણ વેટ લિફ્ટર બનવાના પ્રયત્નો કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, રમતોની અંદર ભારતની જે મહિલાઓ આગળ છે તેમાંથી કર્ણમ મલ્લેશ્વરી છે તે પણ એક પ્રખ્યાત રમતવીર છે કે જે વેટ લિફ્ટર તરીકે પોતાની કારકિર્દી આગળ વધારી રહી છે અને જે 130 કિલોગ્રામ જેટલું વજન ઉંચકી શકે છે. ત્યાર પછી બીજી એક રમતવીર સરિતા ગાયકવાડ. 1 જૂન 1994માં ડાંગના કરાડી આંબા ગામે જન્મેલ સરિતા લક્ષ્મણભાઈ ગાયકવાડ ગુજરાતની દોડવીર છે. તેના માતા પિતા ખેતીકામ સાથે જોડાયેલા છે. સરિતા 400 મીટર દોડ અને 400 મીટર વિઘ્ન દોડમાં નિષ્ણાંત છે. એશિયન ગેમ્સ 2018માં તેણે 4x400 મીટરની રિલે દોડમાં સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત કરેલ છે. હાલ સરિતા ગાયકવાડ ગુજરાત સરકારના કુપોષણ મુક્ત ગુજરાત અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, સરિતા ગાયકવાડ છે તે દોડની ખેલાડી છે, દોડવીર છે, જેમાં 400 મીટર દોડ તેમજ 400 મીટર વિઘ્ન દોડ તે બંનેમાં તે એશિયન ગેમ્સમાં 4x400માં તેને સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયેલો છે. અને કુપોષણ મુક્ત ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સરિતા ગાયકવાડ છે તેને ગુજરાત સરકાર દ્વારા નિમણૂક આપવામાં આવી છે. ત્યાર પછી ત્રણ બહેનોની વાત. આ ફોટોગ્રાફ જુઓ, તેઓ સાદા સરળ દાદીમા જેવા નથી લાગતા, પરંતુ તેઓ વિશેષ છે. જે ફોટામાં આપણને જોવા મળી રહી છે તે બધી મહિલાઓ છે તે આમ તો આપણને સાદી મહિલાઓ લાગે, પરંતુ તે વિશેષ છે. ચાલો તેના વિશે આપણે જાણકારી મેળવીએ. ફોટોગ્રાફ ત્રણ બહેનોનો છે, જ્વાલા, લીલા અને હીરા. તેઓ મુંબઈમાં રહે છે અને તે ત્રણેય કબડ્ડી રમતા હતા અને બીજાને પણ શીખવતા હતા. જ્વાલાએ કહ્યું, જ્યારે અમે યુવાન હતા ત્યારે છોકરીઓને આ રમત રમવાની છૂટ ન હતી. લોકો વિચારતા કે જો છોકરીઓ આવી રમત રમે તો તેમની સાથે કોઈ લગ્ન નહીં કરે. એટલે કે એ સમયની અંદર સમાજની અંદર થોડીક રૂઢિચુસ્તતા છે તે જોવા મળતી અને એના કારણે આવી છોકરીઓને અમુક રમતો રમવા દેવામાં ન આવતી. જે કબડ્ડીની રમત જેમાંની એક હતી કે છોકરીઓ જો કબડ્ડીની રમત રમે તો તેમની સાથે કોઈ લગ્ન ન કરે, આવી સમાજની અંદર માન્યતા પ્રવર્તતી હતી અને તેથી છોકરીઓને કબડ્ડીની રમત રમવા દેવામાં આવતી ન હતી. તેઓએ પણ એવું કહ્યું કે તેમને કબડ્ડી રમવા છોકરાઓના કપડાં પહેરવા પડતા હતા, તેથી તે લોકોએ છોકરીઓને આ રમતથી દૂર રાખી. બીજી એક માન્યતા એવી પણ હતી કે આ રમત રમવા માટે છોકરીઓને છોકરાઓના કપડાં પહેરવા પડતા અને જેના કારણે તેમને આ રમતથી દૂર રાખવામાં આવતી હતી. જ્યારે તેઓ નાના હતા ત્યારે તેમના પિતા મરણ પામ્યા. તેઓએ તેમની માતા અને મામાએ ઉછેર્યા. બંને મામા કબડ્ડી અને ખોખો રમતા હતા. તેઓએ આ ત્રણેય છોકરીઓને કબડ્ડી રમવા પ્રેરણા આપી હતી. વિદ્યાર્થી મિત્રો, નાનપણમાં જ તેમના પિતા છે તેનું મૃત્યુ થાય છે અને તેના કારણે તેના મામા અને તેના માતા છે તેમણે એમનો ઉછેર કર્યો અને આ ત્રણેય બહેનોને તેમના મામા છે તે એક મામા ખોખો રમતા હતા અને બીજા મામા છે તે કબડ્ડી રમવામાં નિષ્ણાંત હતા. તો બંનેને સાથે મળી અને આ ત્રણેય બહેનોને કબડ્ડી રમવા માટેની પ્રેરણા આપી. જ્વાલા અને લીલા તેમના અનુભવો વિશે વાત કરે છે કે 50 વર્ષ પહેલા જ્યારે અમે કબડ્ડી રમવાનું ચાલુ કર્યું ત્યારે છોકરીઓને આ રમત રમવાની કોઈ તક મળતી ન હતી. તેમના માતા પિતા તેમને રમવા દેતા ન હતા, પરંતુ અમને હંમેશા થતું કે અમે રમી શકીએ અને મારા મામા અને માતાએ અમને સહકાર આપ્યો. અમે ત્રણેય આ રમત શીખી અને બીજી છોકરીઓ પણ અમારી સાથે જોડાઈ હતી. અમે કબડ્ડી ક્લબ બનાવી હતી જે આજે પણ ચાલુ છે. તો વિદ્યાર્થી મિત્રો, જેમ અગાઉ આપણે વાત કરી તેમ રૂઢિચુસ્ત સમાજની અંદર અમુક રમતો છે તે છોકરીઓને રમવા દેવામાં આવતી ન હતી, તેમ આ કબડ્ડીની રમત પણ રમવા દેવામાં આવતી ન હતી અને કબડ્ડીની રમતમાં મહિલાઓને વધુ પ્રમાણમાં તકો પણ મળતી ન હતી અને તેટલા માટે જ અન્ય છોકરીઓને પણ તેમના માતા પિતા છે તે આ રમતો રમવા દેતા ન હતા. પણ આ ત્રણેય બહેનોને તેના મામા અને માતાએ સહકાર આપ્યો અને ત્રણેય બહેનો છે તે કબડ્ડીની રમત ખૂબ સારી રીતે શીખે છે અને ત્યાર પછી બીજી અન્ય છોકરીઓ હતી તેમને પણ શીખવે છે અને તેઓ પણ તેમની સાથે રમતમાં જોડાય છે. ત્યાર પછી તેઓ કબડ્ડીની ક્લબ બનાવી અને આજે પણ એક કબડ્ડી ક્લબ ચાલુ છે. ખૂબ યાદ આવે છે. લીલા અને હીરાને એમની આ વાતો યાદ છે. તેઓ કહે છે કે હારી જવાની અણી પર હોય અને છતાંય જીત્યા હોઈએ એવું અનેક વખત બન્યું છે. એક વખત મેચ રમવા એક મોટા શહેરમાં ગયા. મેચ તો સાંજે 6:30 કલાકે હતી, એટલે સિનેમા જોવા ગયા. સિનેમા ચાલુ થયું અને થોડીક ધમાલ થઈ. મામા અમને હાથબત્તી લઈને શોધવા આવ્યા હતા અને શોધી પણ લીધા. આખરે મામાએ અમને ઠપકો આપ્યો. તો ત્રણેય ખેલાડીઓ છે, હીરા અને લીલા, તે તેમના બાળપણની વાતો યાદ કરે છે કે અમે જ્યારે રમવા જતા હતા ત્યારે કબડ્ડીની રમત પણ વિદ્યાર્થી મિત્રો છે જ એવી કે જેમાં કોઈ પણ કાળે પરિણામ છે બદલાઈ જતું હોય છે. કોઈ પણ ક્ષણે પરિણામ બદલાય, કોણ જીતશે તે અંત સુધી આપણે ન કહી શકીએ. એવી જ એક ઘટના બને છે કે અમારે કબડ્ડીની મેચ હતી અને સાંજે 6:30 કલાકે મેચ હતી, તેથી અમે સિનેમા જોવા ગયા અને સિનેમામાં થોડીક ધમાલ થઈ ગઈ. ત્યાર પછી તેના મામા છે તેમને બત્તી લઈ અને શોધવા માટે આવે છે. અંતે મામા છે તે તેમને થોડો ઠપકો પણ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 10 કબડ્ડી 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 ના સમજૂતી અને તેના પ્રશ્નો જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠની સમજૂતી અને તેના પ્રશ્ન જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 4 તમામ વિષયની સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.